નમસ્તે દોસ્તો, મારું નામ પ્રીતિ છે. હું વિધવા છું અને મારી ઉંમર સત્યાવીસ વર્ષની છે. મેં બારમા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. મારા ઘરની આર્થિક સ્થિતિ ખૂબ નબળી હતી અને મારી પાછળ મારા બે નાના ભાઈઓ હતા. આથી મારા માતા પિતાએ અમારા બધાના લગ્ન જલ્દીથી કરી દેવાનું નક્કી કર્યું હતું. તેઓ અમને વધુ ભણાવી શક્યા નહીં. હું દેખાવમાં ખૂબ જ આકર્ષક હતી. ગોરો રંગ, મોટી આંખો, લાંબા કાળા વાળ, મધ્યમ કદકાઠી અને સુંદર શરીર. આથી મારા માટે ઘણા સારા સંબંધ આવવા લાગ્યા. એવો જ એક સંબંધ મારા માટે આવ્યો હતો. તેનું નામ રાહુલ હતું. તેને પોતાનું નાનું ગેસ્ટ હાઉસ હતું અને તે જાતે જ તેને ચલાવતો હતો. તેના ઘરની હાલત મધ્યમ હતી, પરંતુ તેના માતા પિતા જીવતા નહોતા. તેને ફક્ત એક ભાઈ હતો, જેના લગ્ન પહેલાં થઈ થઈ ગયા હતા. રાહુલ ખૂબ જ હોશિયાર અને સુંદર હતો. અમારા લગ્ન થયા. અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને એકબીજા પર જાન છાંટતા હતા. રાહુલ મારી દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખતો. હું પણ તેને ખૂબ પ્રેમ આપતી. ધીમે ધીમે ગેસ્ટ હાઉસમાં મહેમાનોની સંખ્યા વધવા લાગી. તેથી રાહુલે અમિત નામના એક યુવકને કામ પર રાખ્યો. અમિત તેનો જૂનો મિત્ર હતો અને ખૂબ જ આકર્ષક હતો. જ્યારે અમે બહાર ફરવા જતા કે કોઈ કામ માટે બહાર હોઈએ ત્યારે અમિત એકલો ગેસ્ટ હાઉસ સંભાળતો. રાહુલને અમિત ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો, કારણ કે તે ખૂબ ઈમાનદાર હતો. તેના ઘરની આર્થિક સ્થિતિ થોડી નબળી હતી, પરંતુ તે ખૂબ મહેનતુ અને સારી રીતે કામ કરતો. હવે આવી જ રીતે કેટલાક મહિનાઓ વીતી ગયા. અમારા લગ્નને લગભગ દોઢ વર્ષ થઈ ગયો. એક દિવસ રાહુલ અને અમિત નવા ફર્નિચર અને સામાન લેવા અમદાવાદ ગયા હતા. તે દિવસે રાત્રે ખૂબ વરસાદ પડી રહ્યો હતો અને રસ્તા પર અંધારું હતું. તે જ સમયે તેમની કારનો અકસ્માત થયો. રાહુલ કાર ચલાવતો હતો, તેથી તેને છાતીમાં અને માથામાં ગંભીર ઈજા થઈ. અમિત તેની સાથે હતો. તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ચાર પાંચ દિવસ પછી રાહુલનું મૃત્યુ થઈ ગયું, કારણ કે તેની ઈજા ખૂબ ગંભીર હતી.
મારે કોઈ સંતાન નહોતું. હું શું કરું કંઈ સમજાતું નહોતું. હું સંપૂર્ણ રીતે તૂટી ગઈ હતી. મારા પતિના મૃત્યુ પછી હું એક બે મહિના માટે મારા માતા પિતાના ઘરે ગઈ. તેમણે મને ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ મારે શું કરવું તે સમજાતું નહોતું. આ બે મહિના દરમિયાન મારા પતિના મિત્ર અમિતે ગેસ્ટ હાઉસ ચલાવ્યું. પછી મેં સાસરે પાછા ફરવાનું નક્કી કર્યું. મારા માતા પિતા મને સાસરે મૂકવા આવ્યા. સાસરે આવ્યા પછી અમિતે મારી સાથે મુલાકાત કરી. તેણે મને છેલ્લા બે મહિનાનો સંપૂર્ણ હિસાબ આપ્યો. મને પણ તેના પર વિશ્વાસ હતો. તેણે મળેલા બધા પૈસા મને આપી દીધા. મેં તેનો ખૂબ આભાર માન્યો. મારું ભણતર વધુ નહોતું, તેથી મને ગેસ્ટ હાઉસનો વ્યવહાર સમજાતો નહોતો. મેં અમિતને કહ્યું કે હવેથી તારે ગેસ્ટ હાઉસ સંભાળવું પડશે. હું તારો પગાર પણ વધારી દઈશ. ગેસ્ટ હાઉસની પાછળ જ મારું ઘર હતું. હું ઘરમાં એકલી રહેતી હતી. એકલી રહેવાને કારણે મને એવું લાગવા લાગ્યું હતું કે પતિ સાથે વિતાવેલી દરેક પળ અને તેનો પ્રેમ મને યાદ આવતો. રાત્રે મને ઊંઘ નહોતી આવતી. હું હંમેશા તેના વિશે જ વિચારતી રહેતી. હું ખરેખર પાગલોની જેમ વર્તન કરવા લાગી હતી. અમિત રોજ સાંજે ઘરે આવતો અને આખા દિવસનો હિસાબ આપતો. ગેસ્ટ હાઉસની ચાવી આપીને જતો. જો કોઈ સામાન મંગાવવો હોય તો તે જાતે ઓનલાઈન ઓર્ડર કરી લેતો. આમ જ દિવસો વીતવા લાગ્યા. હું ખૂબ કંટાળી ગઈ હતી. અમિત સાથે થોડી વાતો કરું તો મન હળવું થતું. એક દિવસ મેં નક્કી કર્યું કે હું ઘરમાં એકલી રહું છું તો શા માટે નહીં અમિત સાથે ગેસ્ટ હાઉસમાં જઈને થોડી વાતો કરું અને થોડી મદદ પણ કરું, કારણ કે એકલા તેના પર ઘણું કામનું ભારણ હતું. બીજા દિવસથી હું ગેસ્ટ હાઉસમાં જવા જઈને બેસવા લાગી. અમિત મને કોઈ કામ કરવા દેતો નહોતો. તે કહેતો, તમે માલકીન છો, બસ બેસો, ચિંતા ન કરો, હું બધું સંભાળી લઈશ. હું તેની સાથે વાતો કરતી. ધીમે ધીમે અમારી વાતો વધવા લાગી. અમારી નજરો મળવા લાગી. અમિત પણ મારી સાથે પ્રેમથી વાતો કરતો. તે મારું ખૂબ સન્માન કરતો.
એક દિવસ વાતોમાં જ હું તેના પરિવાર વિશે પૂછવા લાગી. મેં પૂછ્યું, અમિત, તારા ઘરમાં કોણ કોણ છે? તારા લગ્ન થઈ ગયા છે? અમિતે કહ્યું, મારા ઘરમાં હું, મારી મા અને બહેન, અમે ત્રણ જણ રહીએ છીએ. અમારા ઘરની હાલત ખૂબ ગરીબ છે. મારી પાસે કંઈ જમીન કે વ્યવસાય નથી, તેથી કોઈ છોકરી મને આપવા તૈયાર નથી. મેં કહ્યું, તારો સ્વભાવ આટલો સારો છે, તને હજુ સુધી છોકરી મળી જવી જોઈએ. પરંતુ અમિતે કહ્યું, આજકાલ સારો સ્વભાવ લોકોને પસંદ નથી. લોકોને પૈસા, મકાન કે સ્થિર નોકરી જોઈએ. આમ અમારી વાતો ધીરે ધીરે વધતી ગઈ. અમિત દેખાવમાં ખૂબ સારો હતો. તેની સાથે વાતો કરીને હું મારા પતિના દુઃખમાંથી બહાર નીકળવા લાગી. હવે હું થોડી થોડી પહેલાં જેવી થવા લાગી હતી. પતિના મૃત્યુનું દુઃખ હું ભૂલવા લાગી અને અમિત તરફ આકર્ષાઈ રહી હતી, કારણ કે તેનો સ્વભાવ ખૂબ સારો હતો. એકવાર હું અચાનક બીમાર પડી. ધીરે ધીરે તાવ વધવા લાગ્યો. અમિત સાંજે ઘરે આવ્યો. તે દિવસે હું ગેસ્ટ હાઉસમાં ગઈ નહોતી. તેણે પૂછ્યું, શું થયું? મેં કહ્યું, સવારથી તાવ છે, પણ ઓછો થતો નથી. તેણે મારા માથે હાથ મૂકીને જોયું, તાવ ખૂબ હતો. તે મને તરત હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે જોઈને કહ્યું કે મેલેરિયા થયો છે, તેથી ત્રણ ચાર દિવસ દાખલ રહેવું પડશે. અમિતે કહ્યું, હું તમારી સાથે રહીશ. ડૉક્ટરે મને દાખલ કરી લીધી. અમિતે મારા માટે ખૂબ દોડધામ કરી. દવાઓ લાવવી, મારા માટે ખાવાનું આયોજન કરવું, બધું તે કરતો હતો. ચાર દિવસ રાત તે મારી સાથે જ રહ્યો, ઘરે પણ ન ગયો. તેણે ફક્ત ઘરે સંદેશો મોકલ્યો કે મારી માલકીન બીમાર છે, તેથી હું હોસ્પિટલમાં છું. તેની આ સંભાવ જોઈને મને તેના માટે એક અલગ જ અપનાપો લાગવા લાગ્યો. તેના પ્રત્યે આકર્ષણ થવા લાગ્યું. ચાર દિવસ પછી ડૉક્ટરે મને ડિસ્ચાર્જ આપ્યો. અમિત મને ઘરે લઈ આવ્યો. હજુ પણ મારા શરીરમાં થોડી થોડી નબળાઈ હતી. અમિત તેના ઘરેથી મારા માટે ખાવાનો ડબ્બો લઈ આવતો. હવે આમ જ આગલા ચાર પાંચ દિવસ તેણે મારા માટે ખાવાનું લાવ્યો. તે ખૂબ સારો હતો. હવે હું સંપૂર્ણ રીતે ઠીક થઈ ગઈ હતી. હું ફરીથી ગેસ્ટ હાઉસમાં તેની સાથે મહેમાનોને રૂમ આપવા જતી. હવે અમારી વચ્ચે ખૂબ જ નિકટતા વધી ગઈ હતી.
પરંતુ અમિત તરફથી કોઈ પ્રતિક્રિયા નહોતી મળતી. તે ખૂબ ઈમાનદાર હતો. ગેસ્ટ હાઉસની ચાવીઓ હંમેશા ઘરે જ રહેતી. રોજ સવારે અમિત આવીને ચાવીઓ લઈ જતો. પણ એકવાર સવારે હું કપડાં બદલી રહી હતી અને દરવાજો બંધ કરવાનું ભૂલી ગઈ હતી, ત્યારે અમિત ચાવી લેવા આવ્યો અને મને અચાનક જોઈ ગયો. અમે બંને શરમાઈ ગયા. તેણે તરત નજર ફેરવી લીધી, ચાવી લઈને ચાલ્યો ગયો અને કાંઈ બોલ્યો નહીં. મને અમિત પહેલેથી જ પસંદ હતો, પરંતુ હવે તેની સામે જવામાં શરમ આવવા લાગી. આથી તે દિવસે હું ગેસ્ટ હાઉસ ગઈ નહીં. તે એકલો જ કામ કરતો રહ્યો. બપોરે મેં તેને ફોન કર્યો અને કહ્યું, ખાવા માટે આવી જા, આજે આપણે અહીંયા ઘરે સાથે ખાઈશું, ગેસ્ટ હાઉસમાં નહીં. થોડી વાર પછી તે ડબ્બો લઈને આવ્યો અને મેં ઘરનું ખાવાનું તૈયાર કર્યું. અમે બંને સાથે બેસીને ખાવા લાગ્યા. અમે ચોરી છુપે એકબીજાને જોતા હતા, પરંતુ કોઈ બોલતું નહોતું. ધીરે ધીરે ખાવાનું પૂરું થયું. ખાવાનું ખાઈને અમિતે કહ્યું, મને માફ કરો, મેં જાણી જોઈને તમને એ રીતે નહોતા જોયા. હું તો ફક્ત ચાવી લેવા આવ્યો હતો. મેં કહ્યું, સોરી ન બોલો, ખરેખર તો દરવાજો બંધ કરવાનું મને જ ભૂલાઈ ગયું હતું, એમાં મારી જ ભૂલ હતી. અમિત, એક વાત સાચે સાચી કહું, હું તને ખૂબ ગમે છે. છેલ્લા કેટલાય દિવસથી મને તારી સાથે ખૂબ સારું લાગે છે. જ્યારે હું હોસ્પિટલમાં હતી ત્યારે તે મારી ખૂબ સંભાળ લીધી. મારા પતિના મૃત્યુ પછી આ ગેસ્ટ હાઉસ તે એકલાએ સંભાળ્યું. જો તારી જગ્યાએ કોઈ બીજું હોત તો ગેસ્ટ હાઉસના પૈસામાં બેમાની કરી શકત, પરંતુ તું ખૂબ ઈમાનદાર છે. મારા પતિ નથી એ જાણીને કોઈ બીજું હોત તો મારી સાથે ખોટું વર્તન કરી શકત, પરંતુ તે એવું ન કર્યું. મારે તને એક વાત કહેવી છે. તું મને ખૂબ ગમે છે. હું તારી સાથે જીવન વિતાવવા માંગુ છું. પરંતુ અમિત કંઈ બોલ્યો નહીં અને મને કોઈ પ્રતિક્રિયા ન આપી. તે ચાલ્યો ગયો. મને સમજાતું નહોતું કે શું કરું. શું હું ખોટું તો નથી કરતી? ધીરે ધીરે સાંજના સાત વાગ્યા. સાત વાગ્યે ગેસ્ટ હાઉસ બંધ થાય છે. અમિત ચાવી આપવા આવ્યો, પરંતુ દરવાજો થોડો ખુલ્લો હતો, તેથી તે હોલમાં આવી ગયો. તેને હું દેખાય નહીં તો તે મને શોધતો શોધતો મારા બેડરૂમ પાસે આવી ગયો. હું એમ જ પડીને પંખા તરફ જોઈ રહી હતી. મને બિલકુલ ખ્યાલ નહોતો કે તે આવી ગયો છે. તેણે મને અવાજ આપ્યો. મેં તેની તરફ જોયું અને કહ્યું, અમિત.
અમિત, હું જે વર્તન કરું છું એ ખોટું હતું, પરંતુ શું કરું, મને તારી સાથે ખૂબ સારું લાગે છે. અમિતે મારો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, તમારા પતિ એટલે કે રાહુલ મારા ખૂબ સારા મિત્ર હતા. તમે મને પસંદ કરો છો એ સાચું છે અને મને પણ તમે ખૂબ ગમો છો, પરંતુ મારા મિત્રને આ રીતે દગો આપવો મને યોગ્ય નથી લાગતું. મેં કહ્યું, મારા પતિ પછી જો કોઈએ ખરેખર મારી ચિંતા કરી હોય તો તે ફક્ત તે જ કરી છે. જો તારી જગ્યાએ કોઈ બીજું હોત અને મારી સાથે ખોટું કરત તો તને કેવું લાગત? આમ કહેતા કહેતા અમે એકબીજાને સમય આપવા લાગ્યા. અમે એકબીજાને વધુ સારી રીતે જાણવા લાગ્યા. ત્યારે મેં નક્કી કર્યું કે જો હું અમિત સાથે લગ્ન કરી લઉં તો અમિતને કોઈ છોકરી નથી મળતી અને હું વિધવા છું, તો અમે લગ્ન કરીએ તો એનો પણ પ્રશ્ન હલ થઈ જાય. એક દિવસ જ્યારે અમિત બપોરે ખાવા આવ્યો ત્યારે મેં કહ્યું, જો આપણે લગ્ન કરી લઈએ તો શું નુકસાન છે? પછી અમે બંનેએ લગ્ન કર્યું કે અમે લગ્ન કરીશું. થોડા દિવસોમાં અમે લગ્ન કરી લીધા. હવે હું, અમિત અને તેની મા બહેન અમે બધા સાથે રહીએ છીએ. અમે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. હવે મને એક પતિનો સહારો મળ્યો અને અમિતને એક સમજદાર પત્ની મળી. મિત્રો, અમે બંને અમારા જીવનમાં ખૂબ ખુશ છીએ. દોસ્તો, જીવન આપણને ક્યારેક ઘણું દુઃખ આપે છે, કંઈક ખોવાઈ જાય છે, પરંતુ એ જ દુઃખમાંથી સાચો પ્રેમ અને સાચો સાથ મળે છે. અમિત જેવી વ્યક્તિ પર ભરોસો કરવો એ કોઈ ભૂલ નથી, પરંતુ એ બીજી તક માટે ઊભા રહેવું છે. પ્રેમ ફક્ત પહેલી જ વાર થાય એવું નથી, એ સાચી વ્યક્તિના કારણે ફરીથી થાય છે અને પછી આખી જિંદગી ટકે છે. જો તમને પણ પ્રેમમાં બીજી તક મળે તો ડરશો નહીં, એને સ્વીકારો દોસ્તો. દોસ્તો, મારી અને અમિતની આ પ્રેમ કહાની તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક હતા. તેનો કોઈ પણ જાતિ, ધર્મ સાથે સંબંધ નથી કે કોઈ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વીડિયો માત્ર શૈક્ષણિક અને મનોરંજનના હેતુથી બનાવવામાં આવ્યો હતો. તો મિત્રો, તમારું ધ્યાન રાખો. ફરી મળીએ આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો.